મિત્રો, હું Shaimee oza लफ्ज આપ સમક્ષ એક રચનાની પ્રસ્તુતિ કરું છું, જેનું શીર્ષક છે શિક્ષણ. સૌ પ્રથમ તો સૌ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને શિક્ષક દિનની શુભેચ્છાઓ. શિક્ષણ રચના, મારી રચનાનું શીર્ષક છે શિક્ષણ. શિક્ષણ એ જીવનમાં ઘડતરનો એક પાયો છે. શિક્ષણ દ્વારા જ માણસનું ઘડતર થાય છે, જે માણસને જળમાંથી ચેતન બનાવે છે. બાળકોને ચોપડિયા જ્ઞાનની નહીં, પરંતુ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેવા શિક્ષણની જરૂર છે. નવી શિક્ષણ નીતિ 2023 મુજબ બાળકોનો માનસિક, શારીરિક અને બોધાત્મક વિકાસ થાય તેવું શિક્ષણ આપવું એવો સરકારનો આગ્રહ છે. ગુરુ એટલે મોટું. ગુરુ આત્મશક્તિઓથી અને તેમની કલાત્મક શક્તિઓથી મૂર્ખ બાળકને જ્ઞાની બનાવવાની તાકાત પણ ધરાવે છે. ગુરુની ભૂમિકા શિષ્યના જીવનમાં અગત્યની છે. ગુરુ માટે તમામ શિષ્યો સમાન હોય છે. તે વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે તેમનામાં રહેલી સ્કિલને ઓળખીને આગળ વધવા પ્રેરે છે, તેમના જીવનનું માર્ગદર્શન કરે છે. ઘણીવાર કાઉન્સિલર પણ બની જાય છે ગુરુ. કળિયુગમાં સાચા ગુરુ મળવા બહુ મુશ્કેલ હોય છે. આજકાલ ગુરુની ભૂમિકા પ્રોજેક્ટરે નિભાવી છે. આજકાલ ગુરુઓની જગ્યા પ્રોજેક્ટરે લીધેલી છે. સરકારી સ્કૂલોમાં શિક્ષકનું કામ સરળ બન્યું છે, પરંતુ સરકાર દ્વારા મળતી કામગીરી એટલી બધી હોય છે કે જેના કારણે શિક્ષણ કાર્યમાં બાધારૂપ થાય છે. જેથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેનું જે કોમ્યુનિકેશન થાય છે ને, એ નથી થતું હોતું. આ બાબત બહુ ચિંતાજનક છે. શિક્ષણ પ્રક્રિયા ઠોઠવાય છે. સરકારનો આગ્રહ હોય છે કે વિદ્યાર્થીઓને પાસ કરીને આગલા ધોરણમાં લઈ જવા, તેથી ક્લાસરૂમમાં પણ મુશ્કેલી સર્જાય છે અને વિદ્યાર્થીઓ નબળા વિદ્યાર્થીઓ હોય છે, તેમને વાંચન લેખનમાં મુશ્કેલી પડે છે અને આગળના ધોરણમાં સમસ્યાઓનો તેમને સામનો કરવો પડે છે. અને નબળા બાળકો હોય છે, હોશિયાર વિદ્યાર્થીઓ હોય છે, જે યાદશક્તિ ધરાવતા પ્રબળ પ્રબળ પ્રતિભાશાળી હોય, એ વિદ્યાર્થીઓને કંઈ વાંધો નથી આવતો, પરંતુ જે નબળા બાળકો હોય છે, નબળા બાળકો એ બેસ્ટ પરફોર્મન્સ આપી શકતા નથી. એ ચિંતાનો વિષય છે. શિક્ષણ સર્વાંગી વિકાસ કરે છે. શિક્ષણ એવું હોવું જોઈએ જે સર્વાંગી વિકાસ કરે. જેમ કે ગાંધી બાપુ કહી ગયા છે, ઉત્તર બુનિયાદી શિક્ષણ વ્યવસ્થા એમની હતી કે જેમ કે શિક્ષણની સાથે સાથે કલાત્મક, જેમ કે સિંગિંગ હોય, સીવણ હોય, ભરતગૂંથણ હોય, પછી કુકિંગ હોય, એવા કોર્સ હોવા જોઈએ જેથી બાળકોનું સર્વાંગી વિકાસ થાય. બાળકોને ચોપડિયા જ્ઞાનની સાથે તેમને યોગ્ય યોગ્ય આવડતના આધારે તેઓ રોજગાર મેળવી શકે એવું શિક્ષણ હોવું જોઈએ. તેમને કહેવા નવી શિક્ષણ નીતિ મુજબ આ ગાંધીજીના વિચારોને અમલમાં લેવામાં આવ્યા છે, એ બહુ સારી વાત છે. અજ્ઞાન મિટાવીને જ્ઞાનરૂપી અજવાસ પાથરે એ ગુરુ. અજ્ઞાનરૂપી અંધકાર મિટાવી જ્ઞાનરૂપી જ્યોતિ પ્રકાશ પાથરે એ ગુરુ. ગુરુને ત્રિદેવનું સ્થાન આપવામાં આવ્યું છે. એક શ્લોક છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
અસ્તુ.